અત્યારે શિક્ષણમાં તકલીફ તો થોડી પડે જ છે. અભ્યાસમાં થોડું મુશ્કેલી તો પડે જ છે. મિટિંગ એવું હોય ત્યારે શિક્ષણમાં મુશ્કેલી પડે છે. મેં એકમ પ્રમાણે 2 શિક્ષકો જ છે.
ગુજરાતમાં શિક્ષણને ધંધો બનાવનાર લાંચિયા શિક્ષકોના પર્દાફાશ થઈ રહ્યા છે. બનાસકાંઠા બાદ છોટાઉદેપુરથી પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેણે ગુજરાતના શિક્ષણ તંત્રની પોલ ખોલી છે. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના કુંડી વસાહત આવેલી છે, જેમાં નર્મદા વિસ્થાપિતો રહે છે. ત્યાં ધોરણ 1થી 5 સુધીની શાળા ચાલે છે, જેમાં 2 શિક્ષકોનું મહેકમ છે. તેમાંથી એક શિક્ષિકા 6 વર્ષથી અમેરિકામાં રહે છે અને તંત્રએ તેની સામે કોઈ જ કાર્યવાહી કરી નથી. છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ વિભાગ 6 વર્ષથી કુંભકર્ણની નિંદ્રામાં છે. જ્યારે આદિવાસી વિસ્તારમાં વિસ્થાપિતોના વસવાટવાળી શાળામાં 6 વર્ષથી એક જ શિક્ષિકા ધોરણ 1થી 5ના બાળકોને ભણાવે છે, ત્યારે આવા વહીવટ ચલાવનારા અધિકારીઓ સામે સરકાર પગલાં ભરે તેવી આદિવાસી સમાજની માંગ છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. શાળાના આચાર્યએ આરોપ લગાવ્યો છે કે શિક્ષિકા જાગૃતિ ગોપાલદાસ શાહ છેલ્લા 6 વર્ષથી અમેરિકામાં છે. તેઓ 3 માસની રજા મૂકીને ગયા બાદ પરત આવ્યા જ નથી અને અમેરિકામાં તેણે નાગરિકત્વ મેળવી લીધું છે. ત્યારે વારંવાર નોટિસ આપવા છતાં કોઈ જવાબ મળ્યો નથી.
મારી શાળાનું મહેકમ 2 શિક્ષકોનું છે. મારી શાળામાં 1થી 5 ધોરણ છે. મારી શાળાની રજિસ્ટર સંખ્યા 17 છે. મારી શાળાના આસિસ્ટન્ટ બેન શાહ જાગૃતિબેન ગોપાલદાસ 29/6/2018થી ગેરહાજર છે. તેઓ અત્યારે અમેરિકામાં છે. હા, જાણ કરેલી છે. હા, એમના તરફથી નોટિસ પણ આપી હતી અને એમણે પણ એમનો વોટ્સઅપ દ્વારા જવાબ પણ આપેલો હતો. અત્યારે શિક્ષણમાં તકલીફ તો થોડી પડે જ છે. અભ્યાસમાં થોડું મુશ્કેલી તો પડે જ છે. મિટિંગ એવું હોય ત્યારે શિક્ષણમાં મુશ્કેલી પડે છે. મેં એકમ પ્રમાણે 2 શિક્ષકો જ છે. અત્યારે હું એકલી જ છું. 7મું વર્ષ ચાલે, હું એકલી જ છું. શિક્ષક મૂકી આપે તો સારું રહેશે, તો બાળકોનું શિક્ષણમાં સરળતા રહે અને ભવિષ્યમાં પણ એમનું શિક્ષણ પણ સુધરે.
6 વર્ષથી શિક્ષક શાળાએ ન આવે અને નોટિસ આપીને સંતોષ માનનાર શિક્ષણ વિભાગ સામે સરકાર પગલાં ભરશે કે નહીં એ હવે જોવાનું રહ્યું.
રાજ્યમાં શિક્ષકો વિદેશ જવાની જે ઘટનાઓ સામે આવી છે, ત્યારે આજે Vibes of India Gujarati news વહેલી સવારથી છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં રિયાલિટી ચેક કરવા માટે નીકળ્યું છે. અત્યારે આપણે બોડેલી તાલુકામાં છે. બોડેલી તાલુકાની આ કુંડી નર્મદા વસાહતની પ્રાથમિક શાળા છે. 1થી 5 ધોરણની અહીંયા પ્રાથમિક શાળા છે. આ જ પ્રાથમિક શાળાની એક શિક્ષિકા 2018ના વર્ષની અંદર જાગૃતિબેન શાહ નામની શિક્ષિકા અમેરિકા જતા રહ્યા છે. હાલ તો જે રાજ્યમાં જે શિક્ષકો વિદેશ જવાની જે ઘટનાઓ સામે આવી છે તેને લઈને અત્યારે આપણે રિયાલિટી ચેક કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ આવી જ પરિસ્થિતિ સર્જાઈ છે. છોટાઉદેપુર જિલ્લાના એવા અનેક ગામો છે જ્યાં શિક્ષિકાઓ અને શિક્ષકો હાજર નથી રહેતા અને તેઓ વિદેશ જતા રહ્યા છે. હાલ તો જે આદિવાસી બાળકોનો અભ્યાસ બગડી રહ્યું છે, સાથે સાથે જે શિક્ષકો વિદેશ જવાને લઈને તંત્ર દ્વારા વર્ષ 2018થી અત્યાર સુધી કોઈપણ કાર્યવાહી કરવામાં નથી આવી, ત્યારે હાલ તો જે આદિવાસી બાળકોનો અભ્યાસ બગડી રહ્યું છે તેને લઈને જે શિક્ષકો છે, જે ગામ લોકો છે, તેઓ માંગ કરી રહ્યા છે કે આવા શિક્ષકો ઉપર તંત્ર અને શિક્ષણ વિભાગ કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે શિક્ષણ વિભાગ અને તંત્ર હવે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.